પંચમહાલના ઘોઘંબામાં કેમિકલ કંપનીમાં ગેસ લીકેજ, કંપનીના પ્લાન્ટમાંથી ધુમાડો નીકળતા દેખાયા. ગેસ લીકેજ બંધ કરી દેવાતા પરિસ્થિતિ કાબૂમાં છે. પોલીસ, પ્રાંત અધિકારી અને ફાયરની ટીમ ઘટના સ્થળે. આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. થોડા દિવસ પહેલા બેના મોત અને 12 લોકોને તેની અસર થઈ હતી. પંચમહાલથી મહત્વપૂર્ણ સમાચાર. ઘોઘંબા રણજીતનગર જીએફએલ કંપનીમાં ગેસ લીકેજનો મામલો સામે આવ્યો છે. આજુબાજુના સ્થાનિકોએ કંપનીમાં વારંવાર ગેસ લીકેજની ઘટના અંગે આક્રોશ વ્યક્ત કર્યો છે. જીએફએલ કંપનીમાં તપાસ ચાલશે ત્યાં સુધી પ્રોડક્શન રહેશે બંધ એવી ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા ઉપસ્થિત રજૂઆતકર્તાઓ સમક્ષ જાહેરાત કરવામાં આવી છે. કંપનીના સીએફસીડી પ્લાન્ટમાં ગેસ લીકેજની ઘટના બની હતી.
ખાતે આવેલ છે. એમાં આજ સવારે કરીબન 9:15ની આજુબાજુ ગેસ લીકેજની ઘટના બનવા પામી, જેની જાણકારી થતાં જ લોકલ પોલીસ અને અમુક પાવાગઢ ખાતે બંદોબસ્તમાં હતા, અમારી ટીમ પહોંચી ગઈ હતી.
તો ગેસ લીકેજ બંધ થતા પરિસ્થિતિ હાલ કાબૂમાં છે.